મોર્નિંગ. હરિઓમ બધાને. આજે કયો વાર? શનિવાર. એટલે કઈ પ્રવૃત્તિ? જો આપણે એકમ ચાલે છે ગણિતમાં ફરવાની મજા, તો આપણે તો જો પ્રવાસે ગયા હતા, મજા આવી હતી ને? એમાં નાના મોટા ઝાડવા જોયા, ઊંચી મૂર્તિ જોઈ, બરાબર ને? અને બસમાં બેસવાની મજા આવી, જુદા જુદા નાના મોટા ઝાડવા જોયા. હવે જો એ એકમના અનુસંધાને આપણે સરસ મજાની જો પેજ નંબર 16 ઉપરની પ્રવૃત્તિ છે, હલકું ભારે, નાનું મોટું. જો પપૈયાનું ચિત્ર છે, સંતરાનું, પણ આપણે છે ને જો સપ્તરંગી પ્રવૃત્તિમાં જો કયું ફળ છે? પપૈયું. અને આ શું છે? કમરખ. શું કહેવાય? કમરખ. બાલવાટિકામાં હતા ત્યારે ખવડાવ્યું હતું કે નહીં ટીચરે? હા. સ્વાદમાં કેવું લાગે? હા. અને પપૈયું એ ખાધું હતું આપણે. પપૈયાની કેન્ડી બનાવી હતી. શું બનાવી હતું? કેન્ડી. સરસ મજાની પપૈયાની કેન્ડી બનાવવાની છે. જો પપૈયાની અંદર વિટામિન સી અને એ હોય એટલે આપણા શરીર માટે ખૂબ જ ગુણકારી કહેવાય. અને આ છે કમરખ, એમાં વિટામિન સી હોય, આપણા વાળને મજબૂત કરે. શું કરે? મજબૂત બનાવે. અને આ શિયાળાનું ફળ છે. તો જુઓ, આ ફળ કેવું? મોટું. આ ફળ કેવું? નાનું. આ વજનમાં કેવું? ભારે. આ વજનમાં કેવું? હલકું. ભારે હલકું, ભારે હલકું, નાનું મોટું, નાનું મોટું. તો જુઓ છે ને સરસ મજાનું ફળ. હવે આપણે એને કટિંગ કરીશું. કટિંગ કરી અને પછી ખાવાનું છે. તો ચલો કોણ આવી જશે? બધાનો જન્મદિવસ એટલે બધા કેક કટિંગ કરીને એટલે ક્લેપ કરીને આપણે તો શું કાપવાનું છે ભાઈ? પપૈયાને કટિંગ કરવાનું છે. જો એ આ હા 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 હા, આ કેવું મસ્ત છે ભાઈ. અંદરથી કેવો કલર છે? પીળો, કેસરી. વેરી ગુડ. હવે ખાવાની મજા આવશે, બરાબર? જો હવે આપણે કમરક કાપી જોઈએ. જો કમરકને સ્ટાર ફળ પણ કહેવાય. જો શું કામ? જો હું એને કટિંગ કરીશ ને, હા જો સ્ટાર જેવું લાગે. કેવું લાગે ભાઈ? સ્ટાર જેવું. અને જો આ જો કેવું સરસ મજાનું સ્ટાર છે ને, કેવું સુપર. અને જો નેન્સીબેનના મમ્મીએ આપણને ડોલ ભરીને મીઠું આપ્યું ભાઈ. તો આપણે તો છે ને આમે આમ મીઠું લગાડવાનું છે અને પછી
ખાવાનું છે.
મસ્ત લાગે છે, ખાટું મીઠું. આપણે બધાએ ખાવાનું છે. ખાવું છે ને? ઉર્વશીબેન છે ને આ પપૈયાનું ફળ જોઈને એક સરસ મજાનું ઉખાણું પૂછે છે. પૂછો તો બેટા.
બહાર લીલું છે, અંદર કેસરી છે અને એના કાળા બચ્ચા છે.
બોલો ભાઈ, કોણ? ક્લેપ ઉર્વશીબેન માટે. ચલો, આના માટે તો કોઈ બનાવો ઉખાણું. આના માટે ઉખાણું બનાવો તો કેવું બને?
બહારથી લીલું છે, અંદરથી ધોળું છે.
હા. હા.
અને હું લાગુ છું સ્ટાર જેવો.
વેરી ગુડ. જો જાત
ખાટું મીઠું ખાવામાં લાગુ છું.
હા, અને શિયાળામાં મળે છે. બોલો ભાઈ, હું કોણ? મારો આકાર સ્ટાર જેવો છે. બોલો ભાઈ, હું કોણ? તો કોણ આવે? તો કયું ફળ કહેવાય? નામ બોલો, ફળનું નામ બોલો. ભૂલાઈ ગયું? કમરખ. સ્ટાર ફળ બોલો તો. સ્ટાર ફળ, સ્ટાર જેવું છે એટલે સ્ટાર. સ્ટાર એટલે શું? કોણ કહે છે? સ્ટાર એટલે કોણ?
સ્ટાર બનાવવાનું આવે ને.
સ્ટાર બીજે ક્યાં હોય?
ઉપર તારા આવે.
Very good. Star એટલે તારા. વેરી ગુડ બેટા. સરસ મજાની આપણી ફ્રૂટની ડીશ. જો આપણે કેન્ડી બનાવી દીધી સરસ મજાની, ફ્રૂટ કટિંગ કરી દીધું. સ્ટાર ફ્રૂટ એ જુઓ કેવું સરસ મજાનું લાગે છે. અને કાંઈ એકલા ખવાય? બાલવાટિકાની નાની નાની દીકરીઓને બોલાવવાના છે ને, તો એમને બોલાવી લઈએ. આપણા આચાર્ય સાહેબ બેનનું નામ શું છે? હા, તો એમને બોલાવીએ ને. હા, તો બધાને બોલાવી લઈએ ને પછી સાથે. વેરી ગુડ બેટા. જો બાલવાટિકા આપણા ક્લાસમાં આવી ગયું, મહેમાન થઈ નાસ્તો કરવા આવી. ચલો બેસો, આસન ગ્રહણ કરો ભાઈ. ચલો ચલો, બેનનું એ સ્વાગત કરવાનું હો. બેન આવે એટલે શું કરવાનું? ક્લેપ કરવાની. વેરી ગુડ. ચલો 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 બધા. ચલો અપૂર્વાબેન, હવે ક્લેપ કરો. શું ખાવા માટે બોલાવ્યા છે? સ્ટાર ફ્રૂટ અને બીજું? ચલો બેનને કહીએ ને પેલા ચાખે એમ કેવું છે. ચલો નેન્સી બેન ખવડાવશે. હાલો હાલો, આ બજાવ તારો બેન, અપૂર્વા બેનને બે. કેવું લાગે છે ટીચરને પૂછવાનું હો. સ્વાદમાં કેવું લાગે છે પૂછો.
કેવું લાગે?
ચલો, આ બીજું ફ્રૂટ ખવડાવવાનું ને. હાલો હાલો, ખવડાવવા ચલો.
ટુકડા તો બહુ મોટા મોટા છે.
હવે પૂછો, સ્વાદમાં કેવું લાગ્યું?
મીઠું મીઠું.
હવે તમારે બધાએ ખાવું છે ને? ચલો, નવીન ફળ છે. જો આપણે બાલવાટિકા ને બધાય જમવાનું. જો આપણે સરસ મજાની એમાંથી કેન્ડી બનાવી, હાથ બગડે નહીં.
એટલે આ ભાવે કે ન ભાવે પણ આપણે આ ફ્રૂટ ખાવાનું. આમાંથી વિટામિન એ મળે. કયું મળે? તો આનાથી શું નો આવે? શું નો આવે? ચશ્મા.
જો, મજા આવી ને ખાવાની? ખાઓ, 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 ખાઓ. કેવી મજા આવી ખાવાની? મસ્ત મજા આવી ને? હે, કઈ એકલા ખવાય? જો આપણે બધાએ ભેગા મળીને ખાધું, કેવી મજા આવી? હે, આટલું તો આપણે બધાને થઈ રહ્યું, થઈ રહ્યું કે નહીં?